નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. અત્યારે હાલ સોનિયા ગાંધીને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો સોનિયા ગાંધીને મોટી રાહત. વિગતવાર વાત કરવામાં આવે તો સોનિયા ગાંધીને દિલ્હીની રાઉઝ રેવન્યુ ત્યારે કોર્ટમાંથી મોટી રાહત મળી છે. નાગરિકતા મેળવ્યા ત્યારે વિના મતદાર યાદીમાં નામ દાખલ કરવાના આરોપમાં સોનિયા ગાંધી વિરુદ્ધ કેસ નોંધવા અને તપાસ કરવાની માંગ કરતી અરજીને ત્યારે કોર્ટે ફગાવી દીધી છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, સોનિયા ગાંધી વિરુદ્ધ દાખલ કરવામાં આવેલી અરજીમાં કહેવામાં આવ્યું હતું કે સોનિયા ગાંધીએ 30 એપ્રિલ 1983ના રોજ નાગરિકતા મેળવી હતી, જ્યારે તેનું નામ ત્યારે મિત્રો 1980ની મતદાર યાદીમાં સામેલ હતું. જી આ મિત્રો, અત્યાર માટે બસ આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.